નાસ્તો લેવા જતા આધેડે પાછળથી આવી AdPla કર્યા, ઘરે જઈને માતાને સમગ્ર આપવીતી જણાવી. સુરત શહેરમાં મહિલાઓ અને બાળકોની સુરક્ષાને લઈને સતત પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવી જ એક શરમજનક ઘટના સામે આવી છે. ગોડાદરાના એક બગીચામાં રમી રહેલી તેર વર્ષની સગીરા સાથે પંચાવનથી સાઠ વર્ષના વ્યક્તિએ શારીરિક AdPla કરી તેની છેડતી કરી હતી. આ ઘટના બાદ કિશોરીએ ઘરે જઈને તેની માતાને જાણ કરતા માતાએ તાત્કાલિક ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આધેડે પાછળથી આવી કિશોરીની છેડતી કરી. ગોડાદરા વિસ્તારમાં રહેતી તેર વર્ષની એક કિશોરી તેની બેનપણીઓ સાથે જ આઇકોન પાસે આવેલા રાજ આઇકોન પાસે આવેલા એસએમસીના ગાર્ડનમાં રમવા માટે ગઈ હતી. રમતા રમતા તેને ભૂખ લાગતા કિશોરી નાસ્તો લેવા માટે ગઈ હતી. આ સમયે ચશ્મા પહેરેલા આશરે પંચાવનથી સાઠ વર્ષના એક અજાણ્યા આધેડે પુરુષ તેના પર દાનત બગાડી હતી. જ્યારે કિશોરી નાસ્તો લઈ રહી હતી ત્યારે અચાનક તે આધેડે તેની પાછળ આવ્યો અને તેનો હાથ પકડી લીધો. એટલું જ નહીં, તેણે બીજા હાથે કિશોરીના શરીર પર હાથ ફેરવીને શારીરિક AdPla કર્યા. આ અચાનક થયેલી ઘટનાથી કિશોરી ખૂબ જ ગભરાઈ ગઈ હતી અને તાત્કાલિક ત્યાંથી નીકળીને પોતાના ઘરે પહોંચી ગઈ હતી અને ઘરે આવ્યા બાદ તેણે પોતાની માતાને આ સમગ્ર ઘટનાની જાણ કરી હતી. દીકરીની હકીકત સાંભળીને તેની માતા સ્તબ્ધ થઈ ગઈ હતી અને તેમના મામલે કડક પગલાં લેવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ કિશોરીની માતાએ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં જઈને આ આધેડ સામે ફરિયાદ નોંધાવી છે. ગોડાદરા પોલીસે કિશોરી અને તેની માતાની ફરિયાદના આધારે અજાણ્યા આધેડ પુરુષ સામે છેડતીનો ગુનો દાખલ કર્યો છે. પોલીસે હવે ગાર્ડનમાં હાજર સીસીટીવી ફૂટેજ અને અન્ય માહિતીના આધારે આરોપીની શોધખોળ શરૂ કરી છે. આ પ્રકારની ઘટનાઓ શહેરમાં મહિલાઓ અને બાળકોની સુરક્ષા પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે અને આરોપીને તાત્કાલિક પકડવા માટે કાર્યવાહી ચાલી રહી છે.